ઉપાડ ઉપાડ ડોબા, સેથકનું ખાય છે ને ગુણી નથી ઉચકાતી. કર વજન કર, ભલે ઓછું જાય, જવા દે, વાંધો નહીં.
જય અલખ ધણી.
આવો જેસલજી આવો. બાવાને સાધુડા જમવા આવવાના છે એટલે સીધું લેવા આવ્યા છો?
હા શેઠ, સંતોની જમાત અંજારના પાદરમાં આવી છે, એમને જમાડવા છે.
ભલે સાધુડા જમશે એટલે મને પુણ્ય થશે.
હા.
હે, પણ જેસલજી એના બદલામાં
બોલો શેઠ, બોલો. તમારા આ ઉપકારના બદલામાં તમે કહો તો મારી ચામડીના જોડા સીવડાવીને તમારા પગમાં પહેરાવું.
તો પછી કઈ નાખું? હે, આ સીધા સામગ્રીના બદલામાં તોરલની એક રાત.
શેઠ,
હા, પૂરી વાત તો સાંભળ. આ ડોકમાં તુલસીની માળા પહેરી છે ને આટલો બધો ક્રોધ? હે, તોરલની એક રાત મારે હવેલીએ ભજન ગાવા ઢોલીએ. જેસલભા, જેસલભા, તમારી ગાય છું બાપા, તમારી ગાય છું. જેસલભા, મૂકી દ્યો, મૂકી દ્યો, મૂકી દ્યો, મૂકી દ્યો. મારા બેટા ભગત થયા તોય મનમાંથી માયા નથી જતી. આ તારું ને આ મારું. હવે એક રાત મોકલે એમાં વાંધો શું છે? હે,
જય અલખધણી.
જય અલખધણી. આવ બેટા. તોળાંદે, જેસલજી સીધું સામગ્રી લઈને આવે છે.
જેસલજી, જેસલજી સીધું સામગ્રી લેવા ગયા છે? તો તો હું પણ જાઉં માં. સંતોને જમાડવાનો સીધા સામગ્રીનો ભાર જેસલજી એકલા નહીં ઉપાડી શકે. જય અલખધણી.
જય અલખધણી.
આ હા હા, એકાદો દુકાળ પડે તો આ ચોપડા ચિતરાય, બાકી આમને એમ નો હાલે હો ભાઈ. હે, આવી આવી, આવો આવો સતી તોરલ દે, આવો. એકલા જ આવ્યા છો કે જેસલબાને તલવાર લઈને ડેલીએ ઉભા રાખ્યા છે?
તોરલને તલવારનો સંગાત ના હોય શેઠ, તોરલ તો એકલી જ આવે.
હા,
સીધું સામગ્રી ગાડામાં ભરાવો.
ભરાવી દઈ, ભરાવી દઈ, ના પડાય. પણ ખબર છે ને બદલામાં
જાડેજાએ મને વાત કરી છે, સંધ્યાની આરતી ટાણે આવી પોગીશ. મારા વચન પર વિશ્વાસ રાખજો શેઠ.
સધીર શેઠ,
જાડેજા, તલવાર મ્યાન કરો અને જવાની તૈયારી કરો. હમણાં સૂરજ આથમશે. સધીર શેઠની હવેલીએ જ્યારે દીવો પ્રગટે ત્યારે એમને ત્યાં જવાનું મેં વચન આપ્યું છે.
તોળા દે.
હા, હમણાં તો સાધુ સંતો જમતા હશે. હાલો ત્યારે સધી શેઠ વાટ જોતા હશે.
તોળાદે, જેસલને તમે આજે કસોટીની સરણે ચડાવ્યો. ના તોળાદે ના, હું જેસલ જાડેજો તમને સધીરની હવેલી મૂકવા આવું?
અને એ અંજારની બજારમાંથી જગત જુએ એમ.
આ ઝેર મારાથી નહીં જીવાય.
તમારા સથવારે જ્યારે મેં સાસતિયાજીનો રાજગઢ છોડ્યો હતો ત્યારે એમણે તો મને હસતા હૈયે વિદાય આપી હતી. હાલો, વચન ચૂકી જઈએ તો ભક્તિ અને ભેખને લાંછન લાગે.
આરતી ટાણું થયું તોય ના આવી. હા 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 હા.
જાઓ તોળાદે, વચન પૂરું કરો. જય અલખ ધણી.
જય અલખ ધણી.
માલ ઓલા સાધુડા ખાઈ ગયા અને બાવો હું થઈ ગયો, હજી ના આવી.
સધીર શેઠ,
ઓહો, આવ્યા આવ્યા તોળાદે, તમે વચનના પાકા છો. હે ભગવાન, આજની રાત તું આઠ પોરની કરી દે એટલે હું ને તોરલ.
ધીરા ધીરા સધીર શેઠ, ધીરા. તમારા જેવાના હવેલીઓમાં તો સૂરજ ઉગે તો એ રાતના અંધારા જ હોય.
હું તમને એમ પૂછું કે અહીં આવતા તમને બીક તો નથી લાગી ને?
જાડેજાજી મને મૂકવા આવ્યા છે.
હે, જાડેજાજી મૂકવા આવ્યા છે?
ડરોમાં શેઠ, ડરોમાં. જાડેજાજીને મેં વચનના કાચા સૂતરના તાતણે બાંધી લીધા છે.
ભાઈ, એનો કાંઈ ભરોસો નહીં, તુલસીની માળા તોડીને ગમે ત્યારે તલવાર ઉપાડી લે. તોળાદે, તમે વચનના પાકા છો, આવ્યા ખરા, પણ આ વેશમાં?
સધીર શેઠ, તમે મને મારી દ્રષ્ટિએ જુઓ. અમારે મન તો આ ભગવો એ જ સોળ શણગાર, ભેદ તો તમ જેવા સંસારી માટે. જુઓ સધીર શેઠ, જુઓ
હે,
જુઓ.
આજ આજ આવ આવ આવ. હાય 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 હાય, આજે મારા મનની મુરાદ પૂરી થઈ. આવો, પધારો પધારો પધારો.
આસ્તે હો, જરાય શરમાતા નહીં. આ પલંગ આપણો જ છે હો. બેસો બેસો હો, આ ઘર આપણું છે, જરાય ગભરાતા નહીં. આ
અમારે સાધુને તો સૌ ઘર ઠાકર ધણીના.
તમને સત્સંગ કરવા નથી બોલાવ્યા, આજની રાત મોજ માણવા બોલાવ્યા છે.
આવો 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 સધીર શેઠ, જુઓ
નહીં નહીં, આ નહીં,
જુઓ, આ રૂપ પણ જુઓ.
નહીં નહીં,
તમારે મોજ નથી માણવી?
આ આ નહીં.
આવો મોજ માણવા આવો.
માણીએ માણીએ માણીએ. માફ કરો મારી, મને માફ કરો, તમારું રૂપ સમાવી લ્યો, મને માફ કરો, મને માફ કરો,
આવો સધીર શેઠ, અધર્મના અંધારામાંથી સદ્ધર્મના અજવાળે આવો.
માફ કરો મારી, મને માફ કરો, મારી ભૂલ થઈ ગઈ. માં તારે શરણે આવ્યો છું, માં તારે શરણે આવ્યો છું માં.
ચાલો.
ચાલો.
જેસલજી,
અરે અરે,
જેસલજી, મને માફ કરો.
જય અલખધણી.
જય અલખધણી.
જય અલખધણી.
જેસલજી, માં, માં મને માફ કરી દ્યો, આજથી તમારે શરણે છું માં.
સતી તોરલ, મત દરિયે જેસલ જાડેજાની બેટી તમે તારી હતી. તમે પ્રાણ વગરના છોરુને છાતીએ વળગાડી જીવતરના ધાવણ ધવરાવ્યા હતા.
ભાઈ, મારો નાથ તો માનવીને માત્ર નિમિત્ત બનાવે છે. જીવતરની બાજી તો જગતના જીવનદાતાના હાથમાં છે. તમે કોણ છો ભાઈ?
અત્યારે તો ભિખારણ થઈને તમારી સામે પાલવ ફેલાવું છું.
એવો તે કયો દુઃખનો દાવાનળ સળગ્યો છે કે તમે ખુલ્લા પગે આ બોજ ખસેડીને અહીં સુધી આવ્યા?
માં, મારા સેથામાં પૂરેલા કંકુ ચાંદલાને રગત પિત્તના રોગની અગન ઝાળ લાગી છે. માં,
જય અલખધણી.
માં, માં, મારે જીવવું છે, મને જીવદાન આપો માં.
જય અલખ ધણી.
માં, આ રોગને તો માતા ધરતીએ જ આકારો આપે છે માં, એટલે તારી પાસે મોતનો કરિયાવર માંગવા આવી છું માં.
ભાઈ, જીવન મરણની કૂચું તો કીર્તારના હાથમાં છે. હું પણ તમારા જેવી માટીનું માનવી છું.
જોઈ લો, જોઈ લો આ માટીનો માનવી. તું તારા સતીપણાનો ઢંઢેરો શા માટે પીટાવે છે? તારા અલખ ધણીની ધજા લઈને ગામો ગામ પરચા પૂરે છે, તો મટાડના ભાઈના ધણીનો રોગ. તારા ધણીનું વાણ તે તો
બસ કોટવાળ, એક શબ્દ પણ આગળ બોલે છે તો.
ભગત હોય, જગતની જીભે તાળા ન દેવાય. તમારો ખેસ આપો. આવો જગના આધાર ભેખની ભગવી ચાદરની આજ કસોટી મંડાણી છે. બોલો અલખ ધણીનો, અલખ ધણીનો, અલખ ધણીનો.
લ્યો ભગતજી, મેવાડના રાણા માલા અને રાણી રૂપાદેને ત્યાં સંતોના સમયના વાયક જીલો દત્ત ગંગાનો જય હો.
જય હો.
લ્યો, સજોડે આવી પહોંચજો.
ભલે. સજોડે.
સમરથ સંત સજોડે સામૈયામાં સીધાઓ. સાસતિયાજી, તમને સોબલ રામસાગરના સથવારે.
સતી તોરલ દે, તમારો શબ્દ ભણકાર એ જ મારે મન સતવચન. મળશું, જરૂર મળશું અલખના દરબારમાં, સંતોના સામૈયામાં. જય અલખ ધણી,
સામૈયામાં તમે એકલા જ જાઓ તુળાદે.
સામૈયામાં સજોડે જવાય, મહાધર્મની આ પરંપરા છે.
જાણું છું તુળાદે, પણ અંજારનો પાદર છોડવા મારો આતમ કયો નથી માનતો. કચ્છની ધરતીના સીમાડા વટાવવા મારો માયલો ના પાડે છે.
એવી તે કઈ વેદના તમારા મનમાં વલોવાઈ રહી છે?
મને લાગે છે કે અલખ ધણીની આજ્ઞા નથી, એના હુકમ વિના પાંદડું ન હાલે.
તમને એકલા મૂકીને મારાથી સામૈયામાં ન જવાય. આવ્યા વાયકના વધામણા ન કરીએ તો ધર્મ હારી જઈએ.
આપણા ધર્મ કર્મનું ધ્યાન રાખશે આપણો અલખ ધણી, એ જ આપણી લાજ રાખશે, મારો વિશ્વાસ.
જય અલખ ધણી,
જય અલખ ધણી.
જય.
તો આજે સાસતિયાજી અલગ ધણીનું રૂપ ધરી આપણા આંગણે પધાર્યા છે.
હા, જોઈ રહી છું. માન સરોવરની પાળે બે સંતોનું મિલન. ધન ઘડી ધન ભાગ્ય. કાયાના કોડિયામાં જાણે સો સો જ્યોતિઓ જાગી.
તોળાદે, હવે સજોડે સામૈયે સીધાવો અને મારા વતી પાટની જ્યોતને પ્રણામ કરજો. સાસતિયાજી, ગત ગંગાને જેસલ જાડેજાના જાજેરા જોહાર કહેજો.
હમ જાડેજા, એક વચન આપો કે જ્યારે અમે સામૈયામાંથી પાછા ફરીએ ત્યારે ગામના સીમાડે તમે અમને સામે લેવા આવશો.
સાસતિયાજી,
હા જાડેજાજી, વચન નિભાવવું પડશે તમારે.
હા,
વચન નિભાવે મારો નેજાધારી નાથ. જય અલખ ધણી,
જય અલખ.
જય અલખ.
જય અલખ ધણી.
ચાલો સાસતિયાજી.
ચાલો.
ગગનની વાટે હંસ ઉડી હાલ્યા. હાલો જાડેજા, હવે અલખ ધણીની વાટે ઉડવાનો સમય આવી પહોંચ્યો. તોળાદે, આશા તો હતી કે તમે સામૈયામાંથી પાછા આવો ત્યાં સુધી માયલા મહેમાનને પ્રાણના પરોણાને રોકી રાખો, પણ અવધ આવી ગઈ. અલખ ધણીના તેડા આંગણે આવીને ઊભા છે. ઓહ, અંતરની પછેડીને આંસુડે ધોઈ તોય એક ડાક તો રહી ગયો, એક ડાક તો રહી ગયો કે આજે વિયોગે આજે રુદિયો રૂએ છે. થોડા દે રુદિયો રૂએ છે. મારી સમાધ ખોદો. જય અલખ ધણી.
બાપુ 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 બાપુ, આપણે રાજનો ખજાનો લૂંટાણો.
રાજનો ખજાનો લૂંટનાર કોણ છે? બોલાવો કોટવાલને.
જેવી આજ્ઞા બાપુ.
બોલો
બાપુ, રાજનો ખજાનો ચોરાણો છે, ચોરનારને પકડો.
ઓ, રાજના ખજાનાના ચોરને પકડવા આજ હું પ્રતિજ્ઞા કરું છું.
જેસલની સમાધિમાંથી ખજાનો નીકળ્યો.
ખજાનો નીકળ્યો છે. જેસલની સમાધિમાંથી ખજાનો નીકળ્યો છે.
જેસલની સમાધિમાંથી ખજાનો? રાજના ખજાનાનો ચોરનાર જેસલ જ છે. આજે એને હું જીવતો નહીં છોડું.
ધન્ય છે જેસલજી, ધરતીમાંથી હીરા મોતી ઝવેરાત નીકળ્યા, એનું નામ જ પુણ્યનો પ્રતાપ કહેવાય.
ભાઈ, આ પુણ્યનો પ્રતાપ નહીં, પણ આયખાના આખરી છેડે મેં વાવેલા ઝેરના ઝાડને આ કડવા ફળ આવ્યા. ધરતીમાંથી પ્રગટેલી આ હીરા મોતીની સરવાણીને જગત મારી સાધનાનો ચમત્કાર માનશે, પણ મારે મન તો આ કરણીનો કાદવ ઉમટ્યો કાદવ. માતા ધરતી, આ હીરા મોતીની પથારી માથે નહીં, મારે તો તારી મમતાની માટી માથે માથું ઢાઈ નિંદર કરવી છે માડી.
આ રહ્યો રાજનો ખજાનો.
ભાઈ, આ તો સાધુની સમાધિ છે.
સાધુની સમાધિ? જગના ચોટા જેસલ મરતા મરતા સાથે હીરા મોતી લઈ જવાનો મોહ જાગ્યો. અરે આયખાની છેલ્લી ઘડીએ આ સાધુને વેશ અપનાવ્યો.
હા, રેવા દ્યો કોટવાળ, રેવા દ્યો. કચ્છની ધરતીના પુણ્ય પ્રતાપે સંતની જ્યોત જાગી, એને અધર્મની આંધીમાં બુઝાવવાનું પાપ શા માટે કરો?
સધીર શેઠ, તમે અને ચોરની સોબત?
નહીં નહીં, વા ફરે વાદળ ફરે, ફરે નદીના પૂર, પણ ભગત જેસલજી કોઈ દિવસ ચોરી ન કરે. ભલે આખું જગત કહે, પણ હું નથી માનતો કે ભગત જેસલજી ચોરી કરે. હું નથી માનતો.
હમણાં જ માની જશે.
નહીં કોટવાળ, નહીં.
સધીર શેઠ, સધીર શેઠ, દુહાઈ છે તમને અલખ ધણીની, જો તમે મારી કાયા પડતા કોરડાના ઘા તમે તમારી કાયા પર ઝીલો તો.
અલખ ધણીની દુઆઈ કરતા પુણ્ય મોટું છે જેસલજી. તમારી કાયા ઉપર પડતા કોરડાના ઘા મારાથી નહીં જોવાય. નહીં કોટવાળ.
રેવા દો કોટવાલ, રેવા દો, રેવા દો. સધીર શેઠ, મારા ભાગ્યમાં મંડાયેલ ઝેરના કટોરા મને એકલાને જ પીવા દો, મને એકલાને જ પીવા દો. કોટવાલ, મારો.
આજે તને નહીં છોડું.
જય અલખ ધણી, જય અલખ ધણી, જય જય અલખ ધણી,
થોભી જા, થોભી જા કોટવાળ. સાધુને સંતોના શરીર પર કારમાં કોરડાના ઘા ન વીજાય.
ચલ હટ.
જય અલખ ધણી, જય અલખ
તું પણ લે જીવણા.
ધન્ય ધન્ય મારા નાથ, આ સાધુ પર વીજાતા કારમાં કોરડા ઝીલવાનો આજ મને રૂડો અવસર મળ્યો છે.
જય અલખ
હટી જા ભગત.
મારો કોટવાળ, મારો મારો રુદિયાનો રામૈયો રાજી થઈને કહે છે, જીવન, તારે સ્વર્ગનું ભાતું બાંધવાનો રૂડો અવસર આવી ગયો છે. મારો કોટવાળ.
લઈ જાઓ આને.
જય અલખ ધણી. જેસલજી ભગતની લાજ રાખજે, ભગતની વારે આવ.
જય અલખ ધણી, જય અલખ જય અલખ જય અલખ
બોલ જેસલ, ખજાનાનો ચોર તું જ છે.
નહીં, નહીં, આ આ આ આ આ નહીં, નહીં.
જય અલખ ધણી.
નહીં નહીં ભગત, નહીં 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 ભગત. હા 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 ભગત, આ શું કરો છો? ભક્તોનો રખવાડો તો ઉપરવાળો છે, એ આપણી વારે થશે. ભગત, લાકડી મૂકી દો. હાલો જેસલ ભગત પાસે હાલો, જીવન ભગત હાલો, નહીં તો મોડું થશે તો અનર્થ થઈ જશે.
રાજના ખજાનાના ચોટા, ચાલ.
રેવા દ્યો કોટવાળ, રેવા દ્યો. ભગત જેસલ ચોર નથી અને આ ખજાનો રાજનો નથી.
તો સાબિત કરી આપો.
સાબિત
સાબિતી સાબિતી શું આપે કોટવાળ? અલખ ધણીએ મારા જેવા અપંગને પણ સાજો કરી આપ્યો.
કોટવાળ, તમારે સાબિતી જોઈ છે? અરે સાબિતી તો મારો ઉપરવાળો આપશે. એ અલખના ધણી, પ્રમાણ બતાવ, નહીં તો ધર્મની ધજાને કોઈ માથું નહીં નમાવે. પ્રમાણ બતાવ, પ્રમાણ બતાવ.
આવ્યો આવ્યો મારો નાથ આવ્યો, ગરુડે ચડીને મારો ગીરધારી આવ્યો, આવ્યો જેસલની વારે જગતનો તાત આવ્યો. વાહ મારા નાથ, વાહ મારા નાથ, વાહ.
જેસલજી, મને માફ કરી દો જેસલજી.
વાલ વાલ,
જેસલ પીર નો જેસલ પીર નો
જય જય.
અલખ ધણીનો, અલખ ધણીનો, નકરંગ નેજાધારીનો, નકરંગ નેજાધારીનો.
જેસલજી, જેસલ પીર, વચન આપીને વાટ ન જોઈ. આ પીરપણાનું પરમાણ નથી જેસલ પીર. જગત જાણશે કે જેસલ પીરે વચન આપીને મળ્યા વગર જ વિદાય લીધી. જાગો જેસલ પીર, જાગો, નહીં તો વચનના અમૃતને ઝેરનો કટોરો જાણીને ધરતીની આ પવિત્ર ધૂળમાં ધોળી નાખશે.
ના સતી ના, વચનના અમૃત કદી ઝેરની કાળાશ ધારણ ના કરે.
સમાધિમાંથી હોકારો દો જેસલ પીર, હોકારો દો. આ સાધુપણાનું પ્રગટ પરમાણ છે. જાગો જેસલ પીર, જાગો. આ તોરલ તમને સાથ કરે છે, જાગો.
જય અલખ ધણી. સતી, આપેલા વચન આપણા અલખ ધણી નિભાવ્યા.
જેસલજી, આપેલ વચન પૂરા કર્યા. લ્યો હાલો, આપણે તો સમાધિમાં સજોડે બેસણા હોય. જય અલખધણી.
જય અલખ.
જય અલખ ધણી.
સાસતિયાજી,
હા તોળા દે, હવે મળશું અલખના દરબારમાં. જય અલખ.
જય અલખધણી.
જય અલખ.
જય અલખધણી.
સતી તોરલનો, જેસલ પીરનો, સતી તોરલનો, જેસલ પીરનો.
પણ જેસલ જગનો ચોલટો એને પલમાં કીધો.